રેઠા ના મેલશો કે.
લેડો બંકા થોડા.
અરે થોડી મને કે હમણાં આઈ ગયો.
એટલે મારે શું લહણ હુકાઈ ગયું છે, લહણ વાપરવા વાપરવા નહીં, ઉગવું પડશે, નેદવું પડશે, નેદવું ને ઉખાડવું પડશે. મારા સાહેબ બીજા ઘરના એડા આવતા નથી. હા, આવરા.
ભોપલાજી.
હવે રામ રામ, શાંતિ, મજા મજા.
શું કરો છો મારે?
એટલે લહણ મારું ઓછું જોવો ને, ચેમ આમ શું કઈ ખબર પડતી નથી.
બધું આમ છે.
અમે પણ અહીંથી અને અહીંથી ઓછા આવતા નથી, ઘરના મારા ઓછા કઈ એડા આવતા હોય નહીં. હે?
તો આમાં હવે લીલો નાખીને દવા ઠપકારો.
આ તે બધું સાફ.
એટલે લહણ ઉભા રહે છે ખાલી અંદર અંદર.
પણ હવે એવું હે?
હોય.
હા.
લહણ તે અંદર ઉભા રહે છે, ઉપર બધું સાફ.
ઉપર ઉપર એટલે આળો આળો સાફ.
આળો આળો બધું સાફ.
અને ગાંઠિયા સાફ થઈ જાય તો?
ગોઠિયા સાફ નહીં થાય.
હે.
તો આપણે તવી મારીને લઈ સારું.
તવી મારો એટલે ગાંઠિયા ઉપર આવે.
ઉપર આવે છે.
બાનું કપાળ એ હામય મય પેહી જાય.
એ ઉપર આવે ને એટલે આપણે લઈ લેવા.
આવી શીખમણ છે ને હવે તો ઘરે હામાં રહેશે સાહેબ વાણી હા.
લેડો. મેં તો કીધું શું કરે ભોપલા?
આ પણ જુઓ ને તમે આયડા.
એડા ભલે ઉભા ઈ થવા દે.
ચેમ આયડા આટલે ચાર પાક છે?
માળો આવશે 10-15 ફૂટ જેવી.
એવું છે એમ?
હોવે.
ના, હશે હશે.
આ આ બસ બીજી બધી મજા.
બીજી? એમ ને?
હોવે.
સારું સારું.
તમારે કેમ છે?
બસ તમારે એવું નહીં.
એવું છે એમ?
હા, આનંદ મંગલ રાગે રાગે હેડી જાય.
હોવે.
અને બીજું
નેદણ બેદણ ખૂબ ઉભો ને આમ તો સડવો પડે છે ને ફેટો ને બીજો.
તો મો થોડો મથો હુયો. મથે અમારે બાપા બંકાની. બંકાની આજ તો દશા ફેરવી નાખો. બીજું તો હા?
બરોબર છે, ભોપલાજી. હું એક તમને વાત કહું?
બોલો.
હજી 2 કદાચ રૂપિયા જોઈએ છે.
મારું શું હમણાં કાઠું કામકાજ.
કેમ કાઠું કામ?
પેલા કેવું હતું ને તમે હસુબને 2000 રૂપિયા?
મને યાદ આવ્યું ને મેં કીધું લે ભોપલાજી અમે ઓટો મારતા હું 2000 લેતો હું. એટલે તમારે આલવા છે કે ઓલ્યો પછી બંકા કહી ગયું?
ચિયો?
ઓલ્યો ખબર છે ને, યાદ આવે છે ને?
એટલે ચિયો?
આપણે ખવાય.
મારા હવે તું ચાલ ભાળી ગયો.
હું તો ભાળી ગયો ને, હું અહીંયા કને જ ઊભો હતો ને.
બે ને નહીં, બે ને 5000 રૂપિયા આલું પણ કહેતો નહીં પાછો.
હા, રેડી.
ઓય.
સારા આલવા છે.
હમણાં આલી ગયું તરત જ. હા, અત્યારે તો લગભગ હું કરી પડ્યા છે, આલી ગયો.
આળી દેવા દો પણ નકા કહી ગયો.
ના, હું આલી ગયું ને પણ કીધું એટલે પટ્યું. સામેલ કે?
બસ, આ રખડીને આયા ને આખો દાડો સામેલ કન. બસ આખો દાડો રખડવું છે.
ઓટો મારીને આવ્યો તારો ડોહો.
શું આટો મારવા જાતા?
આ લહણ આખું ભરાઈ ગયું છે, આળા ને હાળા નું બધું, પછી એને નેદવાનું નથી, નેદવાનું ના કાઢી નાખો.
તે હવે તો કાઢવાનું છે, આખો દાડો કેટલું નેદવાનું?
બે રકબી સામેલ, પછી ભોડે ફૂટતે તે કૂટો માથું થઈ
હવે સાસો પીવો છે, આખો દાડો રખડો છે ને, એ રખડવા જઈએ છે તો બા.
એ તો સામેલ કે પૈસા.
પણ દૂધ જ નથી ને આજ તો. દૂધ ભે દવાય ને તો આલ્યો.
બૈરી વળગી હતી નહીં?
બોડો બટા બે કરકી પાવત પાઈ રે.
લે લાસા પણ.
કેમ? એટલે ચી બાજુ જ્યાં તમે?
આ બાજુ તમારે સીઝન જોવા.
એટલે મેં કીધું મારે હતા મારા હારી.
હા.
અમે બે હારી હારી લહણ માં પાછી છાલા જેવી આલે ખબર ને કે લહણ તમારે નેદવું હોય ને તો લીલો એટલો નાશ ઠપકારો, મૂળીએ મોચી જાય.
હા. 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 એટલે બધું શાક.
છાલા આલે.
એ વીણ હોય છે, તમે ચલા હાલ.
એટલે પણ બધું બળી જાય ને, લહણ તો ગોઠિયા તો અંદર રહે ને.
ના મારા ભાઈ, લહણ તો રાખવાનું.
મારી વાત સાંભળ.
હા.
હું બીજું કોઈ એનું પાછું કોઈ સાંભળવું નહીં હો.
ચમ?
મગજમાં ના લેવું ના.
ના, અમે તો મગજમાં લે જ.
તવી મારો ને એટલે લહણ આવશે એટલે બહાર આવે એટલે લઈ હા બરોબર.
મોટી ઉભરાઈ રહી.
કોંડી તમે ભોપલાથી હમી કરો ને મોશો કો બંકા ખબર છે?
હા.
હા, ભોપલો દિનથી હારા.
ચમ નથી હારા?
ઓર રાખો ના, હવે ખૂબ બગડ્યા છે.
એટલે બગડ્યા?
બગડ્યા એટલે ઘણા એમ.
એટલે તમે હવે કીધું છે તમે ઓર રાખશો.
ઓર રાખજો, બગડે છે ઘણા.
હે?
હોવે.
તો મારો બેટો હવે કાંઈ ઓર રાખવી પડશે.
એ વાતે ભૂંડી વાતે બગડ્યા. હવે ખૂબ ભોપલાને હદમાવો.
હા.
હવે ખૂબ બગડેલા છે, ઉંમર હમો કોઈ જોતા છે નહીં.
એવું હે?
હોવે.
હા, હવે મારે બેટો સમજાવવા પડશે.
એમ જ હદમાવો.
હા.
એટલે કોક વળી સુધરે, નકા નોમ ઘટાવશે તમારો ને મારો ને અમારો તો ભાઈ જેવો સંબંધ છે જ.
હોવે.
પણ તોય નોમ ઘટાવશે આ રીવણાનો.
હા.
આ ભોપલો ખરાબ છે.
હો. તો પણ તમે કીધું એટલે સારું. હવે હું એને સમજણ આલીશ.
ભેળા ને ભેળા રહેજો.
હા.
અને કોક કેતા રહેજો.
હા, કેતા.
ઉંમર હમો કોઈ જોતા છે જ નહીં.
હોવે. ઉમર હમો જોવા પડે ને એને.
એમ જ. બરોબર. હા, યાર. ભોપલોથી સા બીજો તો એ તમે કર્યો નથી કોણ.
એટલે પણ મેલા આલો તમે સા મેલા કે સા મેલા?
હા, પેલું મોડો થાય છે.
હા, તો પણ ઘરે ક્રીમ પીવે ને?
5 વાગ્યા છે, 5.
નથી.
આ રે ઘડિયાળ છે વાંય અંદર.
હે, ઘરે ક્રીમ પીવે છે, હવે ટાણો હવે થાય.
ના, ના, મેલો, મેલો.
પણ મહેમાન કન ઘરે બેહવા જો.
બેઠા છે, મહેમાન આવે પાણી પાઈ.
અરે પાણી ઘરેથી પીને આયા છે.
પાણી તો હમણાં
ઘરેથી તો હવ પીને આવે.
અને તો એટલી વારમાં તરસા થઈ ગયા.
થાય ને તરસે.
ના અરે, અમે તો અમાર ઘરે રિવાજ નહીં પાણી પાવે.
જીતો છે તમારે કુંવારા હેડે રે ને.
હા, અમાર પણ રિવાજ નથી. હા, અમાર રિવાજ નથી પણ.
હમણાં ઇન્સ્ટાગ્રામ માં જબર. એટલે આ છે મારી છે. બંકો ઘરી છે. બંકો, બંકો નથી કોઈ.
એ કોણ હતું?
એ આપણા ઘરે લેવા આયા હતા કે થોડોક સા હોય તો હાલો. મેં કીધું નથી જ, મેં વળી કીધું તો એમ કીધું તો.
ના, એમ ને. આ જીવણજી હા શું કહેતા હતા બાપડા?
શું કહેતો હતો?
કે ઈ બગડે હરા, તમે કે એને સમજાવો કાંક.
ઈ મને ખબર હતી, રીવણો મારા વાસે કાન ભરીને જોવે છે. આ બાજુ
ના, ઈ કોણ હતું? એને લાવો, મારે ફેસલો કરવો છે હાલ.
શેનો ફેસલો?
ઈ કોણ હતું?
ઈ પણ આપણે હું નથી રહેતા, ઈ હતા ને, એ આયા હતા ખાંડ ના સાબે લેવા આયા હતા. કીધું આમાં બંકો ઘર નથી.
તમે હતી ઘરે, તમને ટવકો ચમ ના
પણ મેં નથી પાડે કે તો ઘરમાં છે, નકર હું કોત ને કે ઘરી છે એમ.
ના, તમે એને બહુડે કરીને કે તું આતી રે હાટટ કે.
એટલે એમ કીધું, હારું તાર જો હાસવી ને એમ કીધું તો.
ના, એને હાલ હાલ બોલાવા, મારે એને એકદમ પૂછવું કે તો શું લેવા આવી હતી અને ફેસલો જ કરવો.
હલવાઈ ગયા. હે?
આજે નહીં મેળ આવે ને કાલે નહીં મેળ આવે.
શાનો, શાનો મેળ?
કરવાનું છે?
શાનો?
આ કોણ ચમ આવી હતી રી?
ઈ પણ મો આપણે હમણે મુ કંઈક બોલાવ્યું તો આપણે ને બાજુમાં રહેતા.
ચી રે બાજુ?
ઈ રે રે બાજુ નવા ભજીયા આયા.
ના ભજીયા.
ઓ સા ખાંડ કે હોય તો હાલો.
કોઈ દાડો આવતી નથી આપણે ઈ.
ઈ આવે છે
ના, ના, હા, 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 તમે બગીચા સાનારો લે, એને બોલાવો તો. ના, હું બોલાવી આવું.
પણ ઈ તો જી કર્યા થાય.
પડે ફોન કરો હાડો.
ફોન મો ઓછા વગર ક્યાંથી ફોન કરું?
લ્યો કે ઈ તો કે ઓલા હતો તાર તમે એમને મોસી છે.
છે ને?
હા, આ લેવા આવી હતી કે
એ તો ભલે હશે તો હોય તો કોણ ના ખબર પડે?
ના.
ચેમાં?
તી તમે એને બોલાવો નક મો બોલાયો ને આજ ફેસલો જ કરવાનો છે.
કઈ નાખું ફેસલો? શેનો ફેસલો કરવો?
એ, ના, આજ હું રહેવાની જ નથી.
તને રીવણો કાન ભર્યા ને તારા?
હા, મને રીમણો કીન જો.
મને પાક્કો વિશ્વાસ હતો ઈ, એનો પાક્કો વિશ્વાસ હતો.
શું વિશ્વાસ હતો કહે?
કે ઈ રહ્યો કોક ને કોક ભોડું હળી ગયા, આજ ભેગો આવ્યો હતો ને એટલે હળી કર્યા વગર ને રે. મને ખબર હતી. શું કે મને કીધું જ છો ઈ કે.
તમને ખબર હતી. હે? ઈ એમ કેતો, જીવણો એમ કેતો હતો.
શું કહેતો?
ભાભી કે તમે આને રખડવા મત જો કે.
હા.
અને આ કે બગડે હરો. તમારે તો ઉંમર તો જો તમારી.
હા, ઉંમર તો જેમ ઉંમર હોય તમારે શોખ ના હોય?
એટલે શોખ.
અરે, અસલ આમ બારી ને હરે ને તારે એમ થાવ કે ના ભાઈ ભોપલો થી વેલ્યા છે હો. તો પછી એમને એમ બધા વાતો કરે છે.
હારું. ના, ના.
તારે ખોટી ઊંધી માથાકૂટ નહીં કરવાની, ઈ એના વાજે રહેવાનું નહીં. જીવણો દી રહે નહીં તો વઢડાયા દોગા છે જ.
એટલે ચા, એ તો આ શું કે?
આયા પાસ. એટલે ભાઈ તમે શું કીધું બંકાને?
બંકાને મેં કોઈ નથી કીધું.
આ બંકો ક્યારે કે
તમે નતો કીધું કે ઈ નથી હારા કે ઈ ને ભેગા ના મેલજો કે?
લેડો બંકા થોડા.
ઓલા ભાઈ મને કે.